નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. તો મિત્રો, tet વન અને tet ટુ ઉમેદવારો માટે ખુશખબર જોવા મળે છે. તો હાલમાં જ ઘણા ઉમેદવારો વિદ્યા સહાયકમાં જોઈએ તો tet વન અને tet ટુના ઉમેદવારો જે વેટિંગની રાહ જોઈને બેઠા હતા એમના માટે ખુશખબર જોવા મળે છે. તો હાલમાં જે વિદ્યા સહાયક tet વન એકથી પાંચનું વેટિંગ બાબતે આપણે ચર્ચા કરવાના છીએ. બીજું કે વિદ્યા સહાયકમાં જોઈએ તો ધોરણ છથી આઠનું વેટિંગ વેટિંગ રાઉન્ડ જાહેર થયું છે, તો એના વિશે પણ થોડીક આપણે ચર્ચા કરવાના છીએ મિત્રો. હવે આ પછી છથી આઠનું ગુજરાતી માધ્યમના ઉમેદવારોનો એક પ્રશ્ન છે કે એમનું વેટિંગ રાઉન્ડ ક્યાં સુધીમાં જાહેર થશે મિત્રો, તો એના વિશે થોડીક આપણે ચર્ચા કરીશું. સાથોસાથ આપણે શિક્ષણ સહાયકમાં સેકન્ડરી અને હાઈ સેકન્ડરીનું વેટિંગ ક્યાં સુધીમાં આવી જશે એના વિશે પણ થોડીક આપણે માહિતી આપશું અને tet વનનું પરિણામ ક્યાં સુધીમાં આવી જશે તો એના વિશે પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. એટલે વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ચેનલમાં નવા હો અને આગળ tet tat ભરતીને લગતી, વેટિંગને લગતી જે કાંઈ માહિતી મિત્રો મેળવવા માંગતા હો તો ચેનલમાં જોડાઈ દેજો અને વીડિયો અને માહિતી પસંદ પડે તો વિડીયોને એક લાઇક મિત્રો ચોક્કસથી આપી દેજો મિત્રો. તો હાલમાં જ મિત્રો જે કાંઈ આ મુદ્દાઓ છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો જે કાંઈ હાલમાં વિદ્યા સહાયકનું વેટિંગ રાઉન્ડ જાહેર થયું છે તો એના વિશે આપણે થોડીક માહિતી મેળવીએ, પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે દરેક મુદ્દા વિશે વિસ્તારથી સમજણ તમને આપીશું મિત્રો. તો મિત્રો, હાલમાં જ વિદ્યા સહાયક ભરતીને લઈને જોઈએ તો ધોરણ એકથી પાંચમાં જોઈએ તો એકથી પાંચનું અને છથી આઠનું અન્ય માધ્યમમાં જોઈએ તો પ્રતીક્ષા યાદી મિત્રો જાહેર થઈ ગઈ છે. તો પહેલી જાન્યુઆરીથી ઉમેદવારો જે તે કેટેગરીમાં મેરિટમાં સમાવેશ થતા હોય તો એવા ઉમેદવારો કોલ લેટર મેળવી શકશે. તો હવે આવા ઉમેદવારોને જોઈએ તો આગામી આગામી પાંચ જાન્યુઆરી દરમિયાન તેમને જિલ્લા પસંદગી કરવા ગાંધીનગર જવાનું છે મિત્રો. તો હવે કઈ કેટેગરીમાં કેટલું કટઓફ રહ્યું છે તો એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તો ધોરણ આપણે જોઈએ તો એકથી પાંચમાં જોઈએ તો સામાન્ય પ્રવાહની વાત કરીએ તો માધ્યમમાં જોઈએ તો ઉર્દુ માધ્યમ છે મિત્રો. એમાં હવે જો ઓપનમાં જોઈએ તો ઓગણસિત્તેર પોઈન્ટ એકોતેર અઠ્યાસી કટઓફ રહ્યું છે અને ઈડબ્લ્યુએસમાં જોઈએ તો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ સત્યોતેર કટઓફ જોવા મળે છે મિત્રો. તો હવે આપણે ગણિત વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો ગણિત વિજ્ઞાનમાં જોઈએ તો ગણિત વિજ્ઞાનમાં અંગ્રેજીમાં જોઈએ તો ઓપનમાં જોઈએ તો એકોતેર પોઈન્ટ ઓગણત્રીસ ચાલીસ કટઓફ જોવા મળે છે. અને જો વાત કરીએ એસસીમાં તો એસસીમાં છાસઠ પોઈન્ટ અઠ્યોતેર એકસઠ કટઓફ જોવા મળે છે. એસસીબીસીની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ એક્યાસી સુડતાલીસ કટઓફ છે. ઈડબ્લ્યુએસમાં ઓગણસિત્તેર પોઈન્ટ તેર ચૌદ છે.
મરાઠીમાં જોઈએ તો ઓગણસાઠ પોઈન્ટ ચૌદ પચાસ જનરલમાં છે મિત્રો, અને ઈડબ્લ્યુએસમાં જોઈએ તો પાંસઠ પોઈન્ટ ચોપન સત્તર કટઓફ જોવા મળે છે મિત્રો. તો હવે અંગ્રેજી વિષયમાં વાત કરીએ, અંગ્રેજી માધ્યમમાં તો ઓપનમાં અઠ્ઠાવન પોઈન્ટ સડસઠ પચાસ જોવા મળે, ઈડબ્લ્યુએસમાં છપ્પન પોઈન્ટ પાંત્રીસ પાંત્રીસ જોવા મળે છે મિત્રો. તો આ હતું આપણે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠનું અન્ય માધ્યમનું છે મિત્રો, ગુજરાતી માધ્યમનું છે ને એ ખાસ મિત્રો ધ્યાન દોરવું. હવે છથી આઠની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાનમાં જોઈએ તો હિન્દી માધ્યમમાં પાંસઠ પોઈન્ટ પિસ્તાળીસ બાર ઓપનમાં અટક્યું છે, એસઈબીસીમાં બાસઠ પોઈન્ટ પાંત્રીસ અઠ્યાવીસ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં જોઈએ તો ત્રેસઠ પોઈન્ટ ત્રેપન તેત્રીસ કટઓફ જોવા મળે છે મિત્રો. એટલે જે ઉમેદવારો આમાં સમાવેશ થતો હોય તો એવા ઉમેદવારોએ આગામી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના દિવસે જિલ્લા પસંદગી માટે તેમને બોલાયા છે. એટલે દરેક ઉમેદવારો કટઓફમાં સમાવેશ થતો હોય તો એમને કોલ લેટર મેળવી લેવા મિત્રો. તો હવે આપણે જે કાંઈ એકથી પાંચનું વેટિંગનું કટઓફ છે તો એના વિશે ગુજરાતી માધ્યમમાં છે તો એના વિશે થોડીક આપણે તમને માહિતી આપીએ મિત્રો. તો મિત્રો, આ રીતે જોઈએ તો વિદ્યા સહાયકમાં ધોરણ એકથી પાંચમાં જોઈએ તો ગુજરાતી માધ્યમનું જોઈએ તો પ્રતીક્ષા યાદી જાહેર થઈ ગઈ છે ધોરણ એકથી પાંચમાં. તો આવા ઉમેદવારો એક એક બે હજાર છવ્વીસથી કોલ લેટર મેળવી શકશે. હવે એમને જિલ્લા પસંદગી કઈ તારીખે કરવા જવાનું છે તો એમને જણાવી દેવાનું કે પાંચ જાન્યુઆરીના દિવસે તમારે ગાંધીનગરમાં જિલ્લા પસંદગી માટે જવાનું થશે મિત્રો. તો હવે આપણે જોઈએ તો ધોરણ એકથી પાંચની વાત કરીએ તો સૌપ્રથમ તો વિજ્ઞાન પ્રવાહમાં જોઈએ તો એસસીમાં એકસઠ પાંત્રીસ એકસઠ, એસઈબીસીમાં બાસઠ ઓગણપચાસ ચાલીસ, વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં જોઈએ તો એસસીમાં સડસઠ સાઠ એકોતેર, એસટીમાં ચોપન ત્રીસ છ્યાસી, એસઈબીસીમાં અડસઠ પાંસઠ એકસઠ અને ઈડબ્લ્યુએસમાં સત્તાવન પોઈન્ટ પંદર ડબલ જીરો મિત્રો, આવું કટઓફ જોવા મળે છે. અને પીએચમાં જોઈએ તો વિજ્ઞાન પ્રવાહ સિવાયમાં જોઈએ તો સી કેટેગરીમાં ખાસ જોઈએ તો એકસઠ પોઈન્ટ છન્નું જીરો સાત કટઓફ જોવા મળે છે મિત્રો. તો આ હતું આપણે હાલમાં જે ઉમેદવારો ઘણા સમયથી ગુજરાતી માધ્યમમાં ધોરણ એકથી પાંચનું વેટિંગ ક્યાં સુધીમાં જાહેર થશે એવા અવારનવાર આપણને મેસેજને કોલ આવેલા મિત્રો, તો એ મિત્રો માટે આ ખુશખબર જોવા મળે છે. તો બીજી એક પણ ખુશખબરી એ પણ છે કે આપણે જે કાંઈ વેટિંગનું નિયમ છે કે ભરતી થયા પછી વેટિંગ પૂરું થઈ જશે મિત્રો, તો સરકાર દ્વારા હાલમાં ભરતી પહેલાં આ વેટિંગ લિસ્ટ જાહેર કરી દીધું છે મિત્રો, એટલે એ પણ એમના માટે સારી બાબત છે. જો પહેલાં ભરતી આવી હોત તો આ વેટિંગ આવવાના ચાન્સ ખૂબ ઓછા હતા અથવા તો નહિવત થતા જોવા નહિવત જોવા મળે છે મિત્રો. તો આ રીતે જોઈએ તો આ પણ એક ઉમેદવારોના હિતમાં સારો નિર્ણય થયો છે કે જે રીતના જાન્યુઆરીના આપણને ન્યૂઝ મળ્યા હતા કે જાન્યુઆરીથી માર્ચ સુધીમાં ભરતી પૂરી કરવામાં આવશે, તો આ એક વેટિંગ ખુલી ગયું છે એટલે એમના માટે સારી બાબત છે મિત્રો.
હવે મિત્રો, વિદ્યાસહાયકમાં જોઈએ તો ધોરણ છથી આઠનું ગુજરાતી માધ્યમનું વેટિંગ ક્યારે ખુલશે, આવા હવે ઉમેદવારોના મનમાં પ્રશ્નો છે મિત્રો. તો આપણે જોઈએ તો અન્ય માધ્યમમાં ધોરણ છથી આઠનું વેટિંગ આવી ગયું છે મિત્રો, એટલે એની કામગીરી પૂર્ણ થશે એટલે સો ટકા આપણને એવું લાગી રહ્યું છે કે છથી આઠનું ગુજરાતી માધ્યમનું પણ વેટિંગ મિત્રો ખુલવાના પૂરેપૂરા ચાન્સ છે મિત્રો. એટલે આ વેટિંગ આમનું પ્રથમ કામગીરી પૂર્ણ થાય પછી છથી આઠનું કામગીરી મિત્રો વેટિંગની શરૂ થશે. હવે બીજું કે ટાટ સેકન્ડરી અને હાઈ સેકન્ડરીનું પણ વેટિંગ ઉમેદવારો રાહ જોઈને બેઠા છે. તો આપણે જે રીતના આના પહેલાં વિડીયોમાં જણાવેલું કે પંદર જાન્યુઆરી આસપાસ આનું પણ વેટિંગ ખુલવાના ચાન્સ છે મિત્રો. એટલે બની શકે તો ઉમેદવારો દ્વારા જે તે અધિકારીઓને આ અંગે રજૂઆત કરો તો પંદર જાન્યુઆરી સુધીમાં તમારું પણ વેટિંગ ખુલી શકે મિત્રો. હવે આપણે ટેટ વન પરીક્ષાનું પરિણામની વાત કરીએ મિત્રો, તો જે રીતના પંદર જાન્યુઆરી આમનો ટાઈમ આપ્યો છે પરિણામ ડિક્લેર કરવાનો, તો એ પંદર જાન્યુઆરી સુધીમાં ટેટ વનનું પણ પરિણામ જાહેર થઈ જશે અને ત્યાર પછી તરતો તરત ભરતીના ફોર્મ પણ ભરવાના શરૂ થઈ જશે એવું હાલ તો લાગી રહ્યું છે. કારણ કે જે રીતના ગુજરાતમાં જોઈએ તો તેર હજારથી પણ વધારે એકથી પાંચ ધોરણના શિક્ષકોની ઘટ જોવા મળે છે મિત્રો. તો એ પણ ઉમેદવારો માટે એક સારી વાત છે કે એમની પણ ભરતી બે હજાર છવ્વીસમાં થવા જઈ રહી છે અથવા તો થવાના પૂરેપૂરા ચાન્સ છે મિત્રો. તો બસ મિત્રો, આજનું આ જે કાંઈ ટેટ વન અન્ય માધ્યમમાં જોઈએ તો વેટિંગ જાહેર થયું છે, છથી આઠનું પણ અન્ય માધ્યમનું વેટિંગ જાહેર થયું છે, એકથી પાંચનું ગુજરાતી માધ્યમનું પણ વેટિંગ જાહેર થયું છે. તો આ તમામ માહિતી તમારા સુધી પહોંચે એટલા માટે આ વિડીયો ખાસ બનાવ્યો હતો. આશા રાખીએ કે આ માહિતી તમને પસંદ પડી હશે મિત્રો. વિડીયો પસંદ પડે તો વિડીયોને ચોક્કસથી એક લાઇક આપી દેજો અને આવી tet tat ભરતીને લગતી નાની મોટી ડેલી જે કાંઈ નવી અપડેટ મેળવવા માંગતા હો તો ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.